હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આજે આવી ગયા છીએ આપણે એકદમ નવો જ બ્લોગ લઈને. તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ અત્યારે જે હું ઊભો છું ભાઈ આપણા ધાબા ઉપર છું, એકદમ બીજા માળે. તો તમે જોઈ શકો છો ભાઈ, વાતાવરણ પણ જબરજસ્ત છે, વરસાદ પણ અત્યારે જબરજસ્ત પડ્યો. તો ભાઈ ધાબા પર આવવું પડ્યું, કારણ કે ભાઈ આપણે કન્ટિન્યુ નોકરી કરીએ તો ભાઈ ખબર ના પડે કે ભાઈ ધાબા પર શું થઈ રહ્યું છે ભાઈ, કે ભાઈ પાણી ભરાતું હોય તો ભાઈ અમુક ટાઈમે શું ભાઈ પાણી ભરે રહેતું હોય તો નીચે પાણી પણ ના આવતું હોય, નળમાં તકલીફ પડે. તો ભાઈ એકદમ આજે એવું જ થયું કે ભાઈ ધાબા પર આવીને જોયું તો ખબર પડી કે ભાઈ ધાબા પર ખાસું બધું પાણી ભરાઈ રહેતું હતું, કારણ કે લીલ વળી ગઈ હતી અને ભાઈ નળમાંથી પાણી એકદમ કાંટા નાખેલા હતા ભાઈ, તો જતું નહોતું. તો ભાઈ આજે ધાબા પર આવ્યા તો તમને બતાવું છું ભાઈ, તમે જુઓ છો તો ભાઈ એકદમ આપણા ઘરના ઉપરનો સીન છે. તો ભાઈ સાથે મારી દીકરી સ્વરા પણ આવી છે, તો તમે કન્ટિન્યુ જોઈ શકો છો ભાઈ વિડીયો. તો થોડી વાર પહેલાં જ ભાઈ વરસાદ પડ્યો તો ભાઈ જોરદાર લોકેશન તમે જોઈ શકો છો. તો સામે ભાઈ એકદમ સૂરજ આથમવાની પણ તૈયારી છે, આ કે વાગ્યા છે ભાઈ સાત વાગવાની તૈયારી છે. તો એકદમ આકાશ પણ જબરજસ્ત વાદળછાયું છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ભાઈ આખો મોહલ્લો દેખાઈ રહ્યો છે તમને. એક ઘર હતું એ પણ થોડા ટાઈમ પહેલાં ભાઈ પાડી દીધું, કારણ કે આખું એકદમ ખંડિત થઈ ગયું હતું. તો એકદમ આખો તમે જોઈ શકો છો આપણા ઘરના આજુબાજુનું લોકેશન. સામે પણ એકદમ ચબૂતરો છે. તો ભાઈ આપણે ધાબા પર આવ્યા હતા એટલા માટે કે ભાઈ ધાબા પર એકદમ ભાઈ સિન્ટેક્સનું ટોંકું મૂકેલું છે પાણીનું. તો ભાઈ એના ઉપર એકદમ ઓદરા આવતા હતા, તો ભાઈ આ પાઇપો એકદમ હલાઈને કાઢી દીધા હતા, તોડી નાખતા હતા. તો ભાઈ આપણે કાંટા લગાવેલા હતા, તો ભાઈ કચરો પડે તો તો ભાઈ તમે જોઈ શકો છો આ સામે નળ છે, તો ભાઈ ત્યાં બધું ભરાઈ ગયું હતું કચરું, તો પાણી ભાઈ એકદમ ભરાઈ રહ્યું હતું. તો ભાઈ આજે રજા હતી અને ટાઈમ મળ્યો તો ભાઈ ધાબા પર જોવા આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ પાણી ભરાઈ રહ્યું છે. તો ભાઈ એકદમ બધું સાફ કરી દીધું ભાઈ, એકદમ બોગરોને સુપડી લઈને આવ્યા હતા ભાઈ, તો ભાઈ બધું સાફ કરી દીધું ને પાણીનું એકદમ ભાઈ નીચે જઈ શકે એ પ્રમાણે કચરો હતો બધો, તો આપણે આજે બધો લઈ લીધો અને એકદમ ભાઈ ધાબુ એકદમ સાફ કરી દીધું છે. તો ભાઈ આપણા ધાબા પર પણ તમે જોઈ શકો છો ભાઈ બે રૂમનો એકદમ જોરદાર શેડ મારેલો છે, તો આખો હોલ બનાવી દીધો છે અને ભાઈ આગળ એકદમ ધાબુ ભરેલું છે. સામે જુઓ તો ભાઈ બધા જ ખેતરો છે, આજુબાજુમાં બધા જ ખેતર છે. મારી દીકરી સ્વરા પણ મારી સાથે આવી છે ભાઈ પડીકું લઈ. <laughs> ખુશ થઈ ગયો ભાઈ ધાબા પર લાવે તે વાતાવરણ જોઈને. તો ભાઈ વિડીયો બનાવવાનો મતલબ એ જ છે, કારણ કે ભાઈ આપણે ઘણા વખત એવું હોય કે ભાઈ આપણે એકદમ બેદરકારીમાં કાઢતા હોઈએ છીએ ભાઈ, કારણ કે ભાઈ આપણા ઘરનું ધાબુ હોય તો આપણે કોઈ દિવસ ખાસ કરીને ભાઈ ઉનાળો હોય ત્યારે જ જતા હોય, બાકી ચાર મહિનાથી વધારે આપણે જતા નથી હોતા, ભાઈ આઠ મહિના સુધી આપણે જોવા પણ નથી જતા. તો ભાઈ ઘણા બધા મકાન એવા હોય છે કે જ્યાં ઉપર ભાઈ એકદમ કચરો જામ થાય છે અને પાણી પણ ભરે રહેતું હોય છે અને ત્યાં નળમાં એકદમ ભાઈ કચરો ભરાઈ જાય અને પાણીનો નિકાલ ના થાય તો ભાઈ આપણું ધાબું હોય તો ભાઈ એની ખિલાસરી હોય તો ભાઈ એકદમ ખરાબ થઈ જાય, કાટ આવી જાય ને ફૂલે અને પછી ધાબાને એકદમ પોપડા પડી જાય ને ધાબું પણ આપણું ખરાબ થઈ જાય છે. તો મિત્રો બસ આજે ધ્યાનમાં આવ્યું તો ભાઈ આપણે તો આવી ગયા, તો બસ તમને પણ એક મેસેજ મળશે સારો કે ભાઈ તમારા પણ ધાબા ઉપર તમે જજો અને જોજો કે કોઈ જગ્યા ભાઈ એવું પાણી ના ભરાઈ રહેતું હોય જેના લીધે તમારું ધાબું એકદમ ભાઈ થોડા થોડા ટાઈમે ખબર ના પડે પણ ભાઈ થોડા થોડા ટાઈમે વધારે પડતું ખરાબ થતું જાય. તો મિત્રો બસ એટલું જ કહેવું છે કે ભાઈ તમે પણ તમારા ઘરે તમારું ધાબું હોય ત્યાં જજો અને જોજો કે ભાઈ આવું મારા જેવું તમારી હાલત કોઈ થી ના હોય, ભાઈ ધાબા પર પાણી ભરાઈ રહે અને નિકાલ ના કરીએ તો ભાઈ એકદમ ધાબું પણ આપણું ખરાબ થઈ જાય. તો ભાઈ આપણે તો આજે આવ્યા અને જોયું તો ભાઈ ભરાઈ રહ્યું હતું ખરેખર, કારણ કે કચરો ભાઈ પડ્યો હોય, કારણ કે તમે જુઓ છો આજુબાજુ એકદમ ઝાડ છે, તો ભાઈ વરસાદના પહેલાં વાવાઝોડું પણ વચ્ચે આવ્યું હતું, તો ભાઈ વાવાઝોડાના એકદમ બધા ઝાડના પાન ને કચરોને બધું ઉડીને આવ્યું હોય તો બધું જ ભેગું થઈને નળમાં ભરાઈ ગયું હતું અને પાણીનો નિકાલ પણ થતો નહોતો. તો બસ આજે એકદમ રજા હતી તો ભાઈ ધ્યાનમાં આવી ગયું, તો આજે ભાઈ આપણે તો એકદમ સાફ કરી દીધું. તો તમને પણ આજે એક જોરદાર જાણ થાય તો ભાઈ રાગે રાગે તમારા ઘરનું ધાબું ખરાબ ના કરવું હોય ભાઈ સો ટકા જજો અને સાફ કરી દેજો. તો મિત્રો બસ આજનો વ્લોગ એકદમ ધાબા પર આવીને બનાવ્યો છે, તો તમને કેવો લાગે છે તો સો ટકા કોમેન્ટ કરજો અને આપણા વિડીયો ગમતા હોય તો સો ટકા લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. અને આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો આપણી મારી જીવન સંગીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.